Jaybhim, જય જોહાર, જય kanshiram. હું આપનો ભાઈ એડવોકેટ સમ્રાટ યોગેશ. આજે હું પ્રસ્તુત થયો છું. આવનારી નવ ઓગસ્ટ જે વિશ્વ આદિવાસી દિવસ છે, કેટલી મોટી આપણી ધરોહર, કેટલો મોટો આપણો વારસો છે કે વિશ્વ આદિવાસી દિવસ જેને આખું વિશ્વ ઉજવે છે, એ વિશ્વ આદિવાસી દિવસના સંલગ્ન હું આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આવનારી સાત ઓગસ્ટ છોટાઉદેપુરના કવાંટ મુકામે રાત્રે દસ વાગે આપણી YouTube channel Flow of Truth, આપણી YouTube channel Flow of Truth પર રાત્રે દસ વાગે આપણા જે આદિવાસી સમાજના જે મહાપુરુષો થઈ ગયા, જેણે આ ભારત દેશની આઝાદી માટે પોતાનું લોહી રેડ્યું છે, આપણે એ મહાપુરુષો થઈ ગયા જેણે આપણી આ સંસ્કૃતિ જાળવી રાખી છે, જે આપણે પ્રકૃતિ પૂજકો છે, પ્રકૃતિને જાળવી રાખી છે, એ મહાપુરુષોની શૌર્યગાથાનું એક આ ગીત છે જેનું નામ છે જય જય જોહાર, જે આલ્બમનું નામ પણ જય જય જોહાર છે. જે આ ગીત છે જે નવ ઓગસ્ટે ગુજરાતના ખૂણે ખૂણે આપણું જે યુથ છે એ આ ફોલો ઓફ ટ્રુથમાંથી જે યુટ્યુબ ચેનલ છે એમાંથી આપણું આ યુથ એ ગીતના તાલે આપણે આપણી શૌર્યગાથા, આપણા મહાપુરુષોને ઓળખશું. મને ખબર છે કે આપણો જે આદિવાસી સમાજ છે, જે સંગીત પ્રેમી છે, સંગીતના તાલે જે નાચે છે તો આપણે એક ટસે મંત્રમુગ્ધ થઈ જઈએ છીએ, જે ડીજેના પણ શોખીન છે. તો જે આ નવ ઓગસ્ટ નિમિત્તે જે આપણું આ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, આપણું આલ્બમ સોંગ જે ફોલો ઓફ ટ્રુથ નામની યુટ્યુબ ચેનલ પર રિલીઝ થાય છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આપણું યુથ ફોલો ઓફ ટ્રુથ જેને ફોલો કરે, જેને સમજે અને આ ગીત જન જન સુધી પહોંચે એ એ આશાથી આપણે આ ગીત બનાવવામાં આવ્યું છે, જેના રચનાકાર છે સાહિત્ય સમ્રાટ સોરઠના સાવજ Vishan Kathad, અને જેને ગીત પણ એમના કંઠેથી જ ગવાયું છે. એટલે ખૂબ ક્રાંતિકારી અને શૌર્યગાથા દરેક યુથમાં આમ સ્વાભિમાન પેદા કરે એવું આ ગીત છે, જે દિવસે આપણે સાંભળીશું. અને નવ ઓગસ્ટ જે આપણો આદિવાસી દિવસ છે, વિશ્વ આદિવાસી દિવસ છે, જેને આ ગીતથી ઉજવીને વધાવી લેશું, જેથી આપણા તમામ યુવાનોને આપણા જે મહાપુરુષોએ જે પોતાનું લોહી રેડ્યું છે આ દેશની આઝાદીથી લઈને આ સંસ્કૃતિ સાચવવા સુધી, તો આપણા યુવાનો, આપણો યુથ આ જાણે, સમજે. કેમ કે આપ પણ જાણો છો, હમણાં જે મણિપુરની ઘટના મહિનાઓ સુધી કોઈ આખા દેશમાં આ મનુવાદી મીડિયા અને આ સરકાર આખા દેશમાં એની ભણક પણ નથી આવવા દેતી, એટલી હદ સુધી આપણા આદિવાસી પર અત્યાચાર થયો છે. એના પછી જોઈએ તો મધ્યપ્રદેશમાં એક શુક્લા નામનો કોઈક વ્યક્તિ એક આદિવાસી સમાજના વ્યક્તિ પર પેશાબ કરે છે, જેનો વિડીયો વાયરલ થાય છે. એટલી હદ સુધી આપણી અહીં અપમાન થાય છે આપણા દેશમાં, જેના આપણે મૂળ માલિક છીએ, જે માટીના આપણે બનેલા છે, એ જ આપણા દેશમાં આપણું આવા વિદેશીઓ દ્વારા અપમાન થાય છે. વળી હમણાં જ એક તાજેતરમાં પેલો મહેતા નામનો કોઈ વ્યક્તિ, તમને યાદ દેવડાવી દો, આપણે ભૂલવાની બહુ આદત છે, કે એને આદિવાસી કેવો ગમે છે, કેવો, આ તમે વિડીયો જોયો હશે, એ વિશ્વ એને વધારે બતાવવાની જરૂર, તાજેતરની જ વાત છે.
જીવ હટોહટ લડવાનો. ક્યાં ઈ આદિવાસી ત્યાં ભાઈ તુષારભાઈ.
આવી જ્યારે ઘટનાઓ ઘટતી હોય, જ્યારે આપણા આપણા સમાજના જે મહાપુરુષો થઈ ગયા એની શૌર્યગાથા જ્યારે આપણા યુથ સુધી પહોંચશે, તે પણ કહેશે કે એ તારા બાપ છીએ અમે, આ દેશના આ માટીથી બનેલા માણસો છીએ અમે, વિદેશી નથી. અને આ હરેક યુથનો ટંકાર થશે આવા ગીતના માધ્યમથી. આપણા બહુજન મહાપુરુષોને આપણે ઓળખશું, આપણા મહાપુરુષો જેણે આપણા માટે ખરેખર આપણા દેશ માટે સંઘર્ષ કર્યો છે, એને આ ગીતના માધ્યમથી, આ સંગીતના માધ્યમથી જન જન સુધી પહોંચે. એટલા માટે આ ગીતને આ સાત તારીખે, સાત ઓગસ્ટ રાત્રે દસ વાગ્યાથી જ આપણે વધાવી લઈએ. યાદ રાખજો, જો જો ભૂલાઈ ના હો. YouTube channel follow of truth, follow of truth, જય જય જોહાર, Flow of truth, જય જય જોહાર, જય જય જોહાર, Flow of truth. તો મળીએ છીએ આપણે સાત તારીખે કવાંટ ખાતે રાત્રે દસ વાગે.